આજે આપણે બનાવીશું કાઠિયાવાડી દેશી ખાંડવી. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી દેશી ખાંડવી. તો આ તેની સામગ્રી છે. એક વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકીમાં છાશ લીધી છે, કોથમીર છે ઝીણી સુધારેલી, સ્વાદ પ્રમાણે મીઠું, અડધું ફાડું લીંબુ અને બધા મસાલા લેવાના છે. તો આપણે પહેલાં તેને લોટ બાંધી લઈએ. તો આપણે તેને પહેલાં લોટ બાંધી લઈશું. આવી રીતે એક તપેલીમાં લોટ નાખી દેવાનો છે. લોટ ચણાનો લેવાનો છે. એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું, અડધું ફાડું લીંબુ નીસવી દેવાનું છે, બહુ નથી નાખવાનું. આપણે તેમાં દળેલું જીરું અને હિંગ નાખી દીધી છે. અડધી ચમચી જેટલી હળદર નાખીશું. હવે તેને બધું મિક્સ કરી દેવાનું છે. પછી તેમાં છાશ નાખીને ઢીલો લોટ બાંધી દેવાનો છે. ગાંઠું ન પડે તેનું ધ્યાન રાખવાનું. આપણે થોડીક વાર બ્લેન્ડર ફેરવી દઈશું. હવે આમાં સરસ ગાંઠું ભાંગી ગયું છે, સરસ લીસો લોટ થઈ ગયો છે. આવી રીતનો કરવાનો. હવે આ સરસનો લોટ લીસો તૈયાર થઈ ગયો છે. બાઉલમાં પહેલાં આવી રીતે નાખી દેવાનો છે લોટ, અને પછી એકદમ હલાવ્યા જ કરવાનું છે ફટોફટ. ગાંઠું ન પડે એવી રીતે સરસ રીતે હલાવવાનું છે અને આવી રીતે ઘાટું થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. સરસ આ બની ગયું છે. હવે આને આપણે એક ડીશમાં ઢાળી દઈશું અને આ રીતે સરસ આસી આસી કરી નાખવાની છે. ઘાટી થઈ જાય તો આ રીતે લઈ લેવાની છે. ઠરી જાય પછી આના રોલ વાળવાના છે. તો હવે આને આ રીતે ચેકા પાડી દેવાના છે. તો હવે આને આસા આસા આપણે રોલ વાળી દેવાના છે આવી રીતે. હવે આ રોલ વળી જશે અને આવી રીતે એક ડીશમાં લઈ લઈશું. સરસ બની ગયા છે રોલ. અને પછી આના ઉપર આપણે વઘાર કરી નાખશું. હવે આપણે આને થોડોક વઘાર કરી નાખવાનો છે. એમાં બે પાવા તેલ લેવાનું છે. બહુ ઝાઝું નથી નાખવાનું, થોડુંક નાખવું. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આમાં રાઈ અને લીમડાના પાનનો જ વઘાર કરવાનો છે. રાઈ થોડીક ઝાઝી નાખવાની અને તેમાં થોડુંક ખાંડનું પાણી નાખવાનું. એટલે આમાં લાલ મરચું નહોતું નાખ્યું, અત્યારે નાખવાનું છે. સરસ વઘારનો કલર આવી ગયો છે. હવે આપણે આ સરસ વઘાર થઈ ગયો છે. હવે આને આના ઉપર આપણે રેડી દેવાનો છે. ખાંડવી એમાં વઘારમાં નથી નાખવાની.
હવે આને આપણે લીલા ધાણા ઉપર વેરી દઈશું આવી રીતે. હવે આ સરસ તૈયાર થઈ ગઈ છે આપણી ખાંડવી દેશી.